છો કે આપણને કેટલી રાહતો જે ડબલ ડબલ હતી એને
કેટલી વાર કાઢ્યા થઈ જાય એટલે બધો સામાન ખસેડે છે, એટલે હમણાં 2 દાડે જવા દો એને, એ ત્યાં કાર્યરત થઈ જાય ને ઓફિસ, પછી તમે
સરકારમાં કરી છે અને ગરીબ માણસો છે, આ લોકો ભાડા ભરી ભરીને મરી ગયા છે. જટિલ પ્રકારોથી ના રજૂઆતને એમણે સાંભળી અને આપણા માટે ખૂબ જ પ્રયત્નો કરેલા છે. એમનો આભાર. એ આશ્વાસને આપણે ઉપર રજૂઆતો કરી, રજૂઆતો સાંભળી છે. માનનીય શ્રી પંકજભાઈ સાહેબે જે
સાંભળવાના છે અને જે કંઈ તમારા પ્રશ્નો છે એ આ સમારંભ પત્યા પછી પણ
નથી એમનું સન્માન સમારંભ જોરદારથી સન્માન સમારંભ
તો બાલા
અને જાણ્યું એવા તરત વરસતા વરસાદની અંદર આપણે વચ્ચે આવી ગયેલા. અને સાંભળો, મારી વાત સાંભળો.
અને એના માલિકે
હવે આપણી વચ્ચે પંકજભાઈ સાહેબે આયા છે. વોર્ડ નંબર 4ના વિનંતી કરી કે પંકજભાઈ સાહેબનું ફૂલાથી સ્વાગત કરશે.
એક એક તો પછી
ત્યારબાદ પ્રગતિનગર સ્વાગત કરશે.
અરે યાર, તું હું બધું કહીશ હવે થોડું થઈ જાય યાર, લીગલ તો જોવું પડે ને એમને બી. આપે તમને યાર.
ઉપપ્રમુખ. ત્યારબાદ
હવે આ અધિકારીઓનું કરાવો.
ત્યારબાદ અજયભાઈ દરબાર. જેઓ ખૂબ મહેનત કરી છે. આપણા પ્રશ્નો માટે દરેકના પ્રશ્નો છે. આ એક મકાનનો નથી, આ 900 મકાનનો પ્રશ્ન છે. લોકોએ ઘણી તકલીફો ભોગવી છે, હવે ના ભોગવે એના માટે સાહેબશ્રીને અમે કહીએ છીએ, વિનંતી કરીએ છીએ કે
હાઉસિંગ બોર્ડના જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે જે મિટિંગ રાખી છે એની અંદર ઉપસ્થિત આપણા કાઉન્સિલર બાલાભાઈ, સરકારના હાઉસિંગ ડિપાર્ટમેન્ટના મંચ ઉપર બિરાજમાન સૌ અધિકારીઓ, અહીંયા ઉપસ્થિત સૌ હાઉસિંગ બોર્ડના હોદ્દેદારો, અને તમારા પ્રમુખ તરીકે જે રાયમનભાઈ દરબારે જવાબદારી સ્વીકારીને એમની સાથે બીજા કારોબારીના સભ્યોએ તમારા અને અમારા વચ્ચે સંકલન કરી અને સરકારમાંથી આપણો પ્રોજેક્ટ કેવી રીતના પૂરો થાય એના માટે રાયમનભાઈએ, ભાઈ શ્રી બાલાએ, બધાએ ખૂબ મહેનત કરી. હવે તમને બધાને ખબર જ છે કે આપણે હાઉસિંગ બોર્ડનું ટેન્ડર 9 વખત બહાર પાડ્યું અને 9 વખત બહાર પાડ્યું, એમાં એક વખત એપ્રુવ થયું ટેન્ડર અને એ ટેન્ડર એપ્રુવ થયા પછી આપણે કામ શરૂ કરવાનું હતું ને કોરોના આવ્યો અને કોરોનાની અંદર 2 વર્ષ બગડી ગયા, એટલે પાછો ભાવ વધારો અને સાથે સાથે તમે લોકોએ જે કાર્યવાહી કરવાની હતી દરબારભાઈ, એ કાર્યવાહીની અંદર 75%એ દસ્તાવેજ કરવાના હતા. આવું સ્પષ્ટ વાત થઈ. એટલે તમે બધા એક વાત બરાબર સમજી લો કે તમે આમ તેમ આમ તેમ વાતો કરશો તો કોઈ મેળ નહીં પડે. હજુ આજે પણ તમને ફરીથી કહું કે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણી મિટિંગ લીધી છે અને આ પ્રશ્ન ત્યાં આગળ ચર્ચાયો અધિકારીઓની વચ્ચે અને આનો રસ્તો કેવી રીતના નીકળે તો એ પણ તમને અધિકારીઓએ સમજાવ્યું કે આ કામ કેવી રીતના આપવાનું, જે ના થઈ શકે, જે બીજે ક્યાંય નહીં થયું, એવી રીતે આ કામ ના કોન્ટ્રાક્ટરને ખોટ જાય ના તમને મુશ્કેલી પડે, એ રીતના આ કામગીરી જ્યારે આપવાની હોય ત્યારે તમારે બધાએ તમારા હાથમાં જે વાત છે એ 75% દસ્તાવેજ કરવાની વાત છે. એટલે એક વાર પહેલા તો હું તો કહું જે હોય એ બધા, પણ તમારા વારસાઈના જે કંઈ કાગળો હોય કે તમારા કોઈ ફાધર કે મધર કે જેના નામે હોય, ગુજરી ગયા હોય ને વારસાઈ કરવાની હોય તો એની મેં આ સરકારી અધિકારીઓ જોડે વાત કરી લીધી કે ભાઈ એ તમારા ઉપલા અધિકારીને એકવાર અહીં લઈને આવી અને બેસીને ચર્ચા કરી લો. અને અહીંયા જે મામલતદારમાં દરબારનું રજૂઆત હતી કે આપણે મામલતદારમાં જે પ્રશ્ન પતી જાય એવું કરીએ, બરાબર ને, વારસાઈનો તમારો, એટલે એ લોકોની પણ વારસાઈની જે રજૂઆત છે એના સંદર્ભે એકદમ પોઝિટિવ તમારા ઉપરના અધિકારીઓ નિરાકરણ લાવે અને આ લોકોની વારસાઈ થઈ જાય. અને વારસાઈ થઈ જાય તો આપણે દરબાર 75% ઉપર, હું તો કહું 100% તમે કરો, પણ હવે ટાઈમ નહીં, તમારે ઝડપથી કરવું પડે. એટલે ગોળ ગોળ ફર્યા વગર એકવાર રસ્તો કાઢો, કારણ કે આ હદ પાડી દીધી આમાં. અને આમાં સરકારી અધિકારીઓનું માનવું છે કે હવે ટેન્ડર ફરીથી ભરાશે, એટલે ટેન્ડર ભરાવાનું અને આ 10મી વખત થવાનું ટેન્ડર, એટલે તમારા માટે કોઈ પ્રયત્ન નહીં કરતું એવું તો છે જ નહીં. એટલે કોઈ આગેવાની લેવા આવે તો ભાઈ એ કંઈ શક્ય બનવાનું નહીં, પણ જે સરકારને જોઈતા પેપર હોય, આજે માલિકી હોય એ તો પુરવાર કરવી જ પડે. દરબાર હાઉસિંગ બોર્ડમાં કોની માલિકી છે મકાનની, બરાબર છે, એ તો એના આધારે જેને આવતી હોય એ એને પુરવાર કરીને આપવું જ પડે, કારણ કે આ સરકારી કામ છે, આ સરકારનું કામ, અને સરકારના કામની અંદર તમારે આ તો કરવું જ પડે, નહીં તો સરકાર અનઓફિશિયલ કેવી રીતના કરે? એ તમે વાત બરાબર સમજો અને આ લોકોએ બરાબર સમજી લેવાની હોય બધાએ. આપણે ખોટા ખોટા આર્ગ્યુમેન્ટ કરવામાં પડીશું તો તમારો સમય બગડશે અને કામ નહીં થાય. એટલે આનો જે કંઈ રસ્તો કાઢવાનો હોય એ તમે અધિકારીઓ જોડે બેસી, અને બીજું તમને દર અઠવાડિયે કેમ્પ કરવાનો, શનિવારે, દર શનિવારે એક કેમ્પ કરવાનો. એટલે તમારા ઉપલા અધિકારીનો પણ કોઈ પ્રશ્ન તમારે કંઈ કરવાનું હોય એ તમારા લેવલે તમે જોઈ લેજો, અને આગલા શનિવારે એને અહીં હાજર રાખવાના, એને ત્યાંથી અહીં બોલાવી લેવાના અને એમની હાજરીમાં જ પ્રશ્ન સોલ્વ કરો. પણ જે સીએમ સાહેબની સૂચના છે એ પ્રમાણે આપણે એક મહિનો અને વધુમાં વધુ દરબાર હું એક્સટેન્ડ કરાવી શકું તો 1.5 મહિનો, 1.5 મહિનાની અંદર આ તમારું જે દસ્તાવેજવાળું કામ છે અથવા તો નોટરી કરીને વારસાઈ કરાવવાનું કામ હોય એ તમામ પૂરું કરી અને 70% થશે તો જ આ પ્રોજેક્ટ વાયબલ થશે, તો જ આ પ્રોજેક્ટ આપણે કરી શકીએ. એટલે હવે આના માટે તમારે જે કરવું હોય, બહાર કરતા રહ્યા હોય ને હોદી લાઈન કરવું હોય તો એ ટૂંકમાં જે ટાઈમ છે આ ટાઈમ છે તમારી જોડે. તે બાલોય લાગવી પડે, તમે સૌ સભ્યો લાગી પડે, બધાના નામ નહીં લેતો પણ તમારા કમિટીમાં હોય એ બધા લાગી જાય આ કામે અને 75% કરી આપો એટલે સીધું આપણે ટેન્ડર બહાર પડાવે. અને આ નેગેટિવ ટેન્ડર છે, એટલે આ કામ છે ને જેટલું કોન્ટ્રાક્ટર કરે એટલું તરત જ એને પેમેન્ટ ચૂકવવાનું. એ રીતના આ આપણે સરકાર સાહેબે, એટલે મુખ્યમંત્રી સાહેબે, સરકારે, આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણી ઉપર રહેમ નજર રાખીને અને આ જે થયું છે કુદરતી આપત્તિમાં, એના કારણે થઈને આ ગુજરાતમાં એક જ જગ્યાએ આવો આપણો પ્રોજેક્ટ હાથ પર લીધો છે. એટલે હવે આ છેલ્લી તક છે એવું માની લેવા, નહીં તો નહીં થાય એમ પણ માની લેવા. એટલે કોઈ પણ જાતના આર્ગ્યુમેન્ટો કર્યા વગર, અને તમે એવું કહી દો કે સરકાર આમ કરી દે આમ કરી દે, તો એના હાથમાંય નથી, માન્ય મુખ્યમંત્રી શ્રીના હાથમાં ના હોય અમુક બાબતો, કારણ કે અગાઉ જેને અપાઈ ગઈ હોય મિલકત હાઉસિંગની, ફ્લેટની, એ બદલાઈ જાય, એ બદલાઈ જાય તો સરકાર એને મકાન નહીં આપી શકે. ખ્યાલ આવે ને? કે આના માટેના જે કંઈ પ્રોસિજર છે એ નિયમ મુજબ થતા હશે, એમાં જરાય તમે મુશ્કેલી થાય એવું ના કરજો. ફ્લેક્સિબલ રહી અને તમારા અધિકારીને ફરીથી એકવાર કહું છું કે અહીંયા જ બોલાવજો, કારણ કે આ સૂચના જ છે માન્ય મુખ્યમંત્રી અને આપણા કમિશનર હતા જ મિટિંગમાં, એટલે આ બધું જ અહીં પતાવશે, પણ તમે પૂરું કરો પહેલા. અને જો તમે પૂરું ના કરો તો આ શક્ય નથી એ કહી દો. એટલે પછી તમે ગમે એટલા ધમ પછાડા કરશો તોય નહીં શક્ય બને. અને આ બધું મહાપરાણે ઊભું કર્યું, કારણ કે આ જગ્યા એવી છે, આ લોકેશન એવું છે. બીજા મોટા સિટીઓમાં હાઉસિંગ બોર્ડના પ્રોજેક્ટ છે એ તરત પતી જાય છે, કારણ કે એને બીજે એફએસઆઈ મળે કોન્ટ્રાક્ટરને, એને શોપિંગનો એરિયા મળે, તો એ ફટફટ વેચાઈ જતો હશે. એટલે અહીંયા આ જગ્યા એવી છે કે જ્યાં કોઈ આવે નહીં, એનું ઇન્વેસ્ટમેન્ટ કરે નહીં, એવું થાય છે.
એટલે સરકારે આ બધા રસ્તા કાઢ્યા. અને એટલે તમે ખાસ કરીને મેં કહ્યું એમ ફરીથી બધા જ કોઈ પણ જાતના આર્ગ્યુમેન્ટ કર્યા સિવાય તમે જેટલા કલાક બગાડવા પડે બગાડજો. આ લોકો જો બેસી અને એના રસ્તા સરકારી કર્મચારીઓ જોડે બેસી શોધી અને પૂરા કરજો. અને જે 75% દસ્તાવેજ આપણે કરવાના છે એ તમે ગમે એમ કરીને કરી દેજો. અને આમાં એવું ના કહેશો કે આ તો નહીં થાય એવું અને આમ છે અને તેમ છે, એવું કરવા રહેશો તો આપણું કામ નહીં થાય. આ બહુ સ્પષ્ટ વાત છે. એટલે આ જે નિર્ણય થયો છે એ આ બધાની વચ્ચે મેં કહી દીધો અને આ બરાબર અમલવારી કરાવજો, બરાબર છે. અને જેને જે જગ્યાએ ટૂંકમાં તમારે શોધવા પડે તો શોધીને જે કરવાનું હોય એ આખી કામગીરી કરાવો. અસ્તુ, આભાર. અને ફરીથી એકવાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું કે નવ નવ વખત ટેન્ડર થયા પછી આ ફરીથી 10મી વખત ટેન્ડર બહાર પાડવા માટેનો આપણને પ્રોસિજર કરી આપ્યો છે. તો આપણે એમાં રસ લઈને કાયદેસરની પુરવારતા આપણા પોતાની ફ્લેટની મારી છે એવું પુરવાર કરવા માટે જે દસ્તાવેજ જોઈએ એ દસ્તાવેજ તમે અહીંયા પ્રોડ્યુસ કરશો એટલે સીધે સીધું કામ શરૂ થઈ જાય. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
જી, આપનો પરિચય અને આજે મિટિંગ યોજેલી, શું કહેશો?
હું જાગીર વ્યવસ્થાપક કૌશલ પટેલ. આ અહીંયા દસ્તાવેજ માટે કેમ્પ કરવામાં આવેલો છે. આ 900માંથી માત્ર ખાલી 156 જણાના દસ્તાવેજ થયેલા છે. હવે જે લોકોના દસ્તાવેજ બાકી છે તે લોકો માટે અહીંયા કેમ્પ કરવામાં આવે છે, જેથી ઝડપથી રીડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરી શકાય.
શું શું ખાસ, એટલે આ કયો વિસ્તાર છે અને કઈ આગળ?
આ 300 વત્તા 600 એલઆઈજી પ્રગતિનગર અને પુનેશ્વર નગર છે. એટલે લોકોએ 2019માં ઘર જે તે ટાઈમે બ્લોક ધરાશી થયો હતો, ત્યારબાદ મકાનો લોકોએ ખાલી કર્યા હતા જાનહાની ના થાય તે હેતુસર. હવે આ રીડેવલપમેન્ટનો ફરીથી ટેન્ડર બહાર પડવાનો છે, જેથી 75% સંમતિથી માલિકી હક નક્કી થાય તે હેતુસર આ દર શુક્રવારે અહીંયા કેમ્પ કરવામાં આવશે, જેથી લાભાર્થીઓને બરોડા આવવું ના પડે.
અત્યાર સુધી કેટલા ટેન્ડરો ભરાયા?
અત્યાર સુધી 10 વખત ટેન્ડર આવ્યા છે અને એક વખત એલઓઆઈ આપેલો છે.